હા, મારું રોયલ ફની બોય, હા.
તારામાં શિખર ઉઠ્યો એટલે કનું મોઢું જોયામાં આવ્યું તે આખો દારો બગડ્યો. દારો તો બગડ્યો પણ અમે તહેવારે બગડ્યા. જબર કંટાળ્યો છું, જબર કંટાળ્યો છું. રીતોય બી સરીથી કે ડેરીમાં ને ડેરીમાં બબાલ કરી નાખું તો ને ઓપરેટરને માથામાં બહેણી આલી દઉં, પણ આ તો તહેવાર બગડે એટલે હું બોલ્યો ના. મારા બેટાને કહું લાગી લે 20,000 રૂપિયા કહું ઓછીના હાલ ને પછી પગારમાં એ કાપી લેજે. ધારાહાર છૂટી પડ્યો મંત્રી કે તખાજી પૈસા નહીં મળે કે હમણાં તો કે નફો થયો છે કે તમારે 25,000 નફો આવ્યો છે ને કે. અલ્યા ભાઈ અમારા ડોશીને ઘેર 25,000 લઈ લીધા અને મારા હાથેમાં આવે છે, મારે વાપરવા ના જવું 10-20 હજાર રૂપિયા. અને મને હાથેમાં આવે એટલે હાથોમાં ખણ આવે, પત્તો ના રમું ને તો મને આમ શેન ના પડે. પોર એમ તો આઠેમ મજા આવી જઈ હતી, જીત્યો તો એમ તો 40,000 રૂપિયા. તે ડોશીને વળી 5,000 ઉમેરીને કલ્લો કરી દીધો, વળી થોડો ભાવ પોરો ઓછો હતો વળી સોદીનો એટલે વળી મેર આવી ગયો જબર. પણ હું ગમે તે થાય પણ બાજી રમ્યા આગળ નહીં મેર આવે. ચાર દાડાથી કોઈ ટીણિયાન ઘરમાં બાજી રમાય છે, કોઈ પત્તો ખખરી છે મને ઊંઘ ના આવે. ગામમાં ઘણાય કીધું કે તખાભાઈ શેમ આવતા નહીં, પણ ભાઈ તખાભાઈ તો મન જોના હોય પૈસા નહીં એટલે. આ એક તો મંત્રી મંત્રી તું હા ખા હા ખા, તારી માં મળી જવા દે પણ તો તારા લોકઈ ના આવું, એટલી રી રાખું, ઊંડી રી રાખું. હું 20,000 રૂપિયા આલ્યા હોય તો મને 10,000 આલ્યા હોય તો ઘણા થઈ જોત, પગાર આવે તે બે પગાર વળી જોત, પણ ના આલ્યા. આમાં ગમે તે કોક કરવું પડશે. સંધુભાઈને કાલ કીધું કે લે 5,000 રૂપિયા ઓછી ના આલો. સંધુભાઈ કે ના ભાઈ મારે ઘેરથી ક્યાં ખાટલો આવ્યો છે તે કે પૈસા નહીં તખાજી પટી ગયા છે. કશો વાંધો નહીં, એ તો ના હોય બોનો કાઢી કને જોયું હું થયું હું ના થયું એ. કોમ થઈ જાય એવું છે. બહેની તો હો પડી ગઈ, એ તમારા વર્તી વેરી લઈ લઉં. પેલા તો મારા હારી પોકવા દે, મારા હારા ખરા ને ઈવાની ચોટી મંતરવી પડશે. ઘેર જવું નહીં હોતી સીધો એસટીમ બેસી જવું બારે બાર.
હા, 4 વાગે ઉઠી તાના પાલી રહી. કેટલો ઢોરવાનું સોન બોણ ભરવાનું.
હા, હું સોણ ભરીને આવીને હજી આ ડોહો ઘેર આવ્યો નહીં. ના ના, શાનના દૂધ ભરાવા જાવ, શાનના દૂધ ભરાવા જાવ. હમુદા હેઠતા નહીં ગોમમાંથી, ગોમ જ્યાં નહીં કા વેડો લાગ્યો નહીં ઈવન ખબર નહીં પડતી હોય હમુદી. ના ના, જોન ત્યાં બેહી રહ્યો છે, દૂધ ભરીને ફટ લઈને હેડે ઘેર. ઘેર કેટલું કોમ છે, હજી મારે સાલ લેવા જવું છે. એકલીને સારી કેટલી થાય, વાટ વાટ કરું તો આ થતી નહીં. બે જણા હોય તો એક પાથરો એ કરું ને એક પાથરો હું કરું, ફટ લઈને સાર વટાઈ જાય. પણ આ રોમ આ ગયડાને ખબર નહીં પડતી. ઘેર આબુદી હબી આઈને સાબા મેલ્યો હોય તો હું 4 વાગ્યાની ઉઠી છું, ખાલી વન દૂધ ભરાવા જવાનું થાય છે તોય જતા નહીં. અને જોઈ મય હમી રીતે ઘેર આવતા નહીં. બસ શીખર કુના ઘેર સાની રકેબી હેઠી કરવા બેહી ગયા છે આર્યા. આ છોકરા અમાય તા ભાના પાડ્યા તા અને શોય ગોદરો બોદરો બેઠા તા?
ના. ના.
અરે હા, હમ તો શોય ગોદરો જોયા જ નહીં તું યાર?
ના.
તું ગમે છે તો?
ઓવા.
અરે અરે અરે, આ છોકરા એ શોય ભાળ્યા નહીં ના, શોય બેહી રહ્યા છે. ના ના, આબ્બા દેખ તો ઘેર ઈવોની ઈવોની આ તો લેફ્ટ રાઈટ લઈ લઉં. તાણે હું રોજ આવું પેધી જ્યાં છું. એક દાડો હોય વળી ના કોઈ હોદના શિવ ના બેહાય. અત્યારે હવારે વહેલા વહેલા શું બેહવાના આવે છે ગોદર. લે મારે સાલ લેવાય જાવ છો, સોટો સા પીને જાઉં.
હાય, આ જો કા કેટલા પોયલા પાડ્યા છે તે. ખા ખા ના ગગ, બીજો કોઈ દારો જ નહીં. અમે માં મારવાનું કરશો ને નાખું છું સાર. હમણાં હાલ બે પોટલા વાઢીને લાવ્યો છું. સારું, હું પાછો સોન ભરવાનું ને પાવાનું ને જો કા બધી શાળા હાફ ગુંદી નાખી છે શાળ. તારું શું કરવું કોઈ સમજણ જ પડતી નહીં. ફરમ અરે શું થશે આમ સોટી ગયું છે? હું છે કરંટ તો નહીં આવ્યો કે? આ જો કે જરાય મળતો નહીં.
રામતાજી,
હા તખાઈએ, આવો આવો આવો. બોલો, કેમ વહેલા વહેલા ભૂલા પડ્યા છો?
આ વેલો ભૂલો પડ્યો કો ખટકા બંધ ઘેર પોકું કહું.
એવું?
હોવા.
બરાબર બરાબર બરાબર. શું છે આમ?
હા, શાંતિ છે.
એવું?
હોવા.
આવશો લાવો તડકો સર.
તડકો તો જો કે જબર પડે છે.
તાણ હું આ પોયલા બોલા પાછા પાડી ના ગુંદી નાખે, બીજું કોઈ નહીં.
ઓવા ઓવા ઓવા.
હાથમાં ના આવું કે વળી ઉકેરામ થાય તો વળી.
ના ના, સારું બનાવ્યું છે ધાર્યું તો.
હા, દાઢી તો કોઈ કીધા જેવું જ નહીં.
ધાર્યું તો સારું બનાવ્યું.
આ તો વાદળ પડી ગયું કે આમ તો સારું હતું, વાદળ ઉડી ગયું.
હોવા ઓવા.
આ પેલથી બનાવ્યું.
હું થોડા એક કોમાં આવ્યો તો.
એવું?
ઓવા, કોમ કાઢો તો થોડું સારું વળી.
શું કોમ, શું કોમ છે?
થોડી એક 20,000ની જરૂર હતી.
એમાં
અટવાઈ પડ્યો છું, હું ભરાઈ પડ્યો છું અને મારા થોડું કોમ છે કે એટલે કહું 20,000 રૂપિયા લઈ આપો ને અઠવાડિયામાં પાછા.
ના ના વાંધો નહીં,
તમારા પાસે 20ના પછી લેવા તો હું આલો. આ તો નક્કી નહીં, કાલે કાલના કાલે પાછા મળી જવું હજુ નો હજુ.
તમે ભલે તો એ મહિના હાલો, એનો મને વાંધો નહીં, પણ હાલ મારા હાલ મૂડી વચ્ચે હોપાડી થઈ છે.
હાલો તે તાર સન
તાણ અત્યારે યાર સુથરાનો વાઘ થઈને પડ્યો છે મારે.
ભલે ભલા આદમી હોભળો તો ખરા, ખાલી 20,000 15,000 આલો લે બસ.
તાણ અલ્યા હું કઉ છું, જો અમે પેલી બે હતી ને હાથ હો જઈ બરાબર.
હમ હમ હમ
આમાં પેલો આ મારો મહિલો પેલો જતો હતો કોમ, એથી 4-5 હજાર લાવ્યો એમ કરીને તહેવાર પટાયો છે ભાઈ. આ તો આમ જે છે બરાબર છે.
હોય તો થોડા ઘણા 107,000 આલો, 15 ના આલો તો કોઈ ને 107,000 આલો પાછા લ્યો.
અમે એટલા હાલ તો હમુડા નહીં.
મારા યાર મારે ભાઈ બંધ કરો ને એને થોડું એને ઘેરથી મોદા જેવી છે કે એટલે જરૂર પડી મારે યાર એક વાર એને પૈસા આલ્યા પણ મારા ના હાલવા પર મારા પાસે પૈસા નહીં.
ઓહો ના વાત હાચી તખાજી, હું કોમ કાઢ્યા વગર રૂ એવો નહીં પાછો.
હમ
આમ હું અમુક ગમે જેવું કોમ કાઢી પણ શું નહીં.
ભલા આદમી પૈસા ના આવે તો તાર હું લેવા મજૂરી જ કરો છો તાર?
અરે આ હું તાર મજૂરી ના કરવાની.
એટલા ઘરમાં એટલા હજાર 2,500 રૂપિયા 5,000 7,000 ના પડ્યા તો મજૂરી શું લેવા કરો છો?
લ્યો પણ સાબા પીવી નહીં છે મેડા તે.
હા સામેલા હું આવવાનો આપડો પશુજી ઘેર છે કે
હા પૈસોજી ઘેર છે ને પૈસાજી હમણાં બે બેસો વેચી પાછી.
વેચી છે શાને?
ઓહો હમણાં જ વેચી આ તહેવારના પહેલા હમ 3 લાખ રૂપિયા બેસો વેચી.
હા હા તે સાબા ઉકાળો હવે તો આવું હેડો.
આવજો પાછા.
હા હેડો.
તાણ હા
અને આપડો આ તો આ જોટું બોટું વેચી મારો કે ભલા આદમી યાર.
અલ્યા તમે તો યાર મારામાં કોક કહેવું પડશે.
હા
અમે પૈસા તો જોટી વેચવાનું લે
ના તો કોક ના આલો ને પૈસા લ્યો 10,000 કે બે દાડા પછી જોટું રાખ ને પૈસા આલી જવું.
તમે. હું તો કહું પછી વર્તા આવો સવા પીએ બધી વાત કરશું.
એ કોમ નહીં કાઢવા, તમે કોમ કાઢવા નહીં.
આમાં હગો છે ને કે આ જોટું વેચવામાં શું કરવાનું? એ બધી તો શું જરૂર પડી છે? હશે વળી કોક.
મારો બેટો આ મારો નેનો હારો ખરો ને બહુ મુજી માં મુજી છે. ઘેર આવે ને તો કરી સામેલો તો બરાબર કરી રોટલા ખાવાનું ના પૂછે. આખી જિંદગી હું લેવા મજૂરી કરો છો, આખી જિંદગી હું લેવા મજૂરી કરો છો? ઘરમાં 107,000 ના પડ્યા હોય તો ઊંઘ ના આવે. હા ના ઊંઘ આવે. મને વાત લાખ રૂપિયાની કરી છે કે પૈસાજી બે ભેંસો બેસી છે 50-50 હજાર, 50,000 નો તો મેર પડી જ જશે વળી. તાર ગાડી ખરા ટેમમાં આવી ગયો છું, શકન વળી જાય ને તો કોમ થઈ જાય મારા જુગારમાં બાજીમાં. પછી ઓના તો હું જીતીને તરત તાજ ગાડી પોકાડી દઉં, ડોશીને સોનો મોનો પોકાડી દઉં. ડોશીજી વાત ના પોકવી જો વાળી. તો મારા હે પશુજી પા હાળા મોટા.
હલો, હા શંકરભાઈ, પશુભાઈ બોલું. હા કીધું પેલા તમે પૈસાની વાત કરી હતી કા? ઓહ હા, તે આવીને ઘેર આવીને લઈ જાઓ તમે તાર. હવ લઈ જાઓ લઈ જાઓ. ઓહ ના એટલે કાલ મારે પેલી બે ભેંસો વેચવાની હતી કા? ચાલો એ આવો તખાજી, આવો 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 આવો. ઓહ તેરી વેચી મારી. હા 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 લઈ જાઓ આવીને હો ઘેર. એ હારું હારું હા.
હા તખાજી, તો વહેલા વહેલા ભૂલા પડ્યા.
ઓ
ઉપર બે પોણી લાવ.
મેં પડી જાવ તો કોકને વાત કરે છે ટેલિફોનમાં, શીખને વાત કરે છે એમ શકન વળી જાય, આટલું તો કોમ થઈ જાય વળી. હું પલોટી વાળીને જ બેહવાય ફટકા બન વળી ડોશીએ ઘેર પાઇપ એ કરતી કેટલા શિયાળ કોમ થઈ જાય એટલે બસ વજન હજુ પાસા વળી.
લે,
કને વાત કરતા હતા ટેલિફોનમાં?
આ મારા એક ભાઈને પૈસા આલવાના શું કે તે એને ફોન કર્યો. મેં કીધું આ પેલી બે ભેંસીઓ વેચી, તે કીધું 90,000 રૂપિયા આયા છું, તે કહું પૈસા આલ દઉં કે એટલું દેવું ટૂંકું થઈ જાય કે.
શાને વેચી તે બેસ્યો?
કાલ જ આલી, એ એક આલી 50માં આલી અને એક આલી 40માં.
હા, છેલ્લામાં આલી.
ઓ બે અલગ અલગ કિંમત થઈ. હું કીધું લાખ રૂપિયા જેવું આવશે, પણ 10,000 રૂપિયા ઓછા રહ્યા બે ના થઈ.
બરાબર. એ પૈસા આલી દીધા ખરા ભેંસ વાળો?
ના હવે એ તો પૈસા આલી દીધા રોકડા, એ તો રોકડા કેસ આલી દીધા.
હમ હમ
એટલે હું મારા એક જગ્યાએ ઉઘરાણી હતી તે કે ના હોય ફોન કરી દીધો, અત્યારે તે લેવા આવે છે. તમે શેમ વહેલા વહેલા ભૂલા પડે?
હમ હમ હું યાર થોડા કોમાં આવ્યો હતો, આમ તો શું કદી આવું છું.
એટલે હું કોમે આયા?
થોડી પૈસાની જરૂર હતી, 50,000ની.
હા,
50,000ની જરૂર હતી, 50,000ની કોમ પડ્યું છે યાર ભલા આદમી, થોડી એમાં તો વહેલો અતારવામાં આવ્યો.
પૈસા ની 50,000ની? એટલે એવું તો હું કોમ? હા,
પૈસાની જરૂર પડી છે એટલે આમ તો એને રવા દો કે તમે ના આલ્યા ગનમાં ના આલી દો પતા અઠવાડિયામાં પાછા.
પણ તમે વહેલા હમણાં અડધો કલાક વહેલા પેલું કર્યું હોત, મને ફોન કર્યો હોત તો હું એને રવા દેત, એને બે દાડા શેડી આલોત.
તે પણ હજી શું હવાઈ ગયું છે? ના કહી દો કે ટેલિફોન કરીને કે મારા હારાને જોવું છે કે બોનું કાઢી દો કે દવાખાનું આવ્યું છે ને આમ સત્ય આવ્યું છે.
પણ આમાં એને કહી દીધું ને ઘેરથી નીકળી ગયો છે.
તમે હાલ લગાવો, ના કહી દો ને ભલા આદમી,
પણ આમાં મેળ ના આવે, પણ એને હાલવા તો પડું કે કીધું હોય એને હમણાં બાપડા ના પાડું તો એ શું લાગે કયો?
એને રવા દો, મારા જરૂર છે તાત્કાલિક એટલે યાર આવ્યો છું, જરૂર છે એટલે યાર 50,000ની મારે જરૂર છે.
એટલે તમારે જરૂર છે 50,000? પણ એક કામ કરો કે
તમે કહેતા હો તો લ્યો કાલ હોજુ ને હોજુ પાછા 8 વાગે 50,000 તમારે પોકાડી દઉં.
50,000 સવાલ મોકલાવાનો વાત નહીં, પણ મારે હાલવા તો પડું કે એને ભાઈને હોમલ્યા ધણી ના હાલવા પડું, એની વાત છે.
એને રવા દે ને મને હાલો ને એને પછી વાયદો કરો.
પણ તમારે તે કોમ કરો, તમને 25,000 કરી આલું ના ચાલે?
પણ 50 કરી આલો કે ભલા આદમી તમે યાર, બીજા ખુરશી હું શોથી લાવી કરી આલું.
25 મારી વાત સાચી, પણ મારી વાત સાંભળો, હું તમને 25 કરી આલું, એનામાંથી 25 હું ગાંઠીને તમને આલું, એને 25 ઓછા આલું એમ કહું છું.
મારે યાર પછી પછી અંબોરવાના આવશે ને હારો મહિનો કાઠો છે.
પણ મારે એને કહી દીધું છે એટલે લોચા પડે. હમણાં તમે ખાલી એક અડધો કલાક વહેલા આવ્યા હોત તો હમણાં બધા 50 50 તમને આલજો, પણ મારે એને ધણીને કહી દીધું છે.
પછી લઈ જાઉં પાછા બીજા પછી કના પાસેથી ખોરું પાહું.
અરે પણ આમાં 25નું સેટિંગ કરો કે
હા હેડો રા હેડો રા લાવ 25,000 લાવો ને હેડો ચાલશે હેડો.
ઉભા પોચ વધારે આલો, 30 કરું લ્યો બે હતા.
હાર તી કરી દો તાર પોતરી તો પોતરી કરો. હાર તી તો તી ને પછી તો પછી પણ લઈ જવા દે ને. એક તો મથીને મેર આવ્યો છે, ભેંસો વેચી જબર કરું.
લ્યો, તમને 30 કરી આલું, બરાબર?
કોઈ વાંધો નહીં, કરી આલો.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11,
મને છેલ્લો અવર થયો પૈણા પણ કોઈ દાડો તારા પાસે પૈસા માગ્યા ગયો? આ તો જરૂર પડી એટલે યાર મારા હાટલો બહુ કરવો પડે.
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 અને 30.
લાવે ને તો એક નોટ આઘી પાછી હતો ચાલશે, એમ તો કોઈ વાંધો નહીં આવે.
લ્યો, આ 30,000 કમ્પ્લીટ ગણી લ્યો તમે.
એ તો તમે ગણ્યા એટલે આમાં આવી જ જોઈએ.
ના ના, ગણી લ્યો. આ તો હું એકાદી નોટ આઘા પાછી હોય તો પછી બીજું કોઈ નહીં, ભૂલ થાય. આ તો હાથમાં ગણવામાં ભૂલ થાય, એકાદી નોટ ચોટી રહી હોય તો.
ના ના ના, મારે એવું છે એક જણા યાર મારા કોમ કાઢી દઉં કે એટલે ના.
તમે અડધો કલાક વહેલા આવ્યા હોત ને તો હું તમને પચાઈ પચાઈ એમની માલ દે કયો, પણ મારામાં પછી 20 મોકલાવા પડું કે નહીં, ધણીને હાલવા તો પડું કે.
હમ ઓહો ઓહો, હાર તાન બેહો તાન. હો હા.
હું બેહો, ચા બનાવું.
અરે ચા નહીં પીઓ, રવા દે ને.
અરે ચા પીનજો.
ના ચા નહીં પીઓ, પેલા ની યાર એ અમારા ગામના ગોદરા ઊભો રહ્યો છે એ માણસ યાર.
અરે એવું છે,
ઓ ભાઈ ને યાર તાતગાડીની જરૂર છે ને એટલે યાર. હો એ તો પછી આવે બે દાડાથી પૈસા આલવા આવું ને એ દાડા પર રોટલા બોટલા ખોય તો બનાવજો કે.
બરાબર બરાબર. હા, શું કરું માર બુન મંગુ?
હે બરાબર શાંતિ છે, બે શાંત સાર પૂરો કર્યો છે.
એવું છે?
હવ હવેથી પોસરી વાત પેલા ભલાજી ની થઈને જવા છે ખરું, એ થઈને શેડું છે
હા હા, કશો વાંધો નહીં. ઓ અહીંથી પેલા પેલા શેડે થઈને જતા રહો.
બોલું જ નહીં કે.
ના ના, એવું હોય તો કોઈ બોલે એવું નહીં.
હા રેડો. હો હા, એ આવજો.
સારું, આવજો. અને માર બુન મંગુને બોલાવજો.
એ હા
આ પછી આવો તો બે જણા હંગાતી આવજો શાંતિથી. હો સારું હેડો.
હા.
તાણ વહેલા આવ્યો તો અડધો કલાક વહેલા આવ્યો તો એમની પચાઈ પચા આલ દ્યો. કશું વાંધો નહીં, તી તો તી હાલે તો ખરા.
હાય, કેટલું કોમ, કેટલું કોમ. ના ના, ત્રણ પોટલા સાર વાટી નાઈ, ત્રણ પોટલા. પણ આ ગયડો હજી ઘેર આવ્યો નહીં. શીખર ફાટી પડ્યો ખું તાણ વળી હું કંટાળી જઈ. સારોનું ઢોરવાનું સોણનું બોણ બધું મારે જ કરવાનું.
મંગુમા, એ મંગુમા, જો જો,
આવ આય રે રે,
આ લ્યો ફોન આવ્યો તારા ભાઈનો, તારા ભાઈનો ફોન આવ્યો.
કોણ આયા?
લ્યો હાલો.
હા, હેલો,
હલો,
શું કરો ભાઈ?
કોઈ ના, શું કરું બોલ?
મજામાં છો?
હા મજામાં, બોલ શું કરો તમે?
હા, કોઈ ના, હાલ આ સાલ લઈને આઈ ના હાથ ધોતી હતી ના ભાઈનો ફોન આવ્યો.
હા એટલે કહું, હા બધા મજામાં.
હા બોલો, શાંતિ? ભાભીને બધા મજા?
આ તખોજી આયા હતા તે હવાય ના તારા હંગાતી?
એ કણ આયા છે
ઓવા એ પૈસા લેવા આયા હતા તે 50,000 કહેતા હતા, પણ 50 તો ના થયા એટલે 30,000 રૂપિયા આલે.
અને રહી પૈસા લેવા આયા હતા.
ઓવા એટલે કે મારે જરૂર છે. મું કીધું તાન વહેલા કીધું ફોન કર્યો હતો, કીધું 50 ના કીધું લાખ આલો.
બરોબર છે. હા, એ જ કોક જરૂર પડી એટલે.
ઓવા તે હું કીધું તાન બે જણા ના આવે તે પણ કી.
હા, એટલે હું ઘેર હતી, બસ આ ઢોરવાનું સાર પૂરો કરવાનું બધું ના પોહાય કે એટલે હું ના ઈવન પર મોકલ્યા.
ઓહો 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 ઓહો, હા તે પછી પછી આવો નવરો પડીને તમે.
એ હા હોન, બીજું શાંતિ કા?
હો આવો. બીજું છે તારે કેવું છે, તબિયત સારી રહેશે કે આમાં?
હવે તો હાલ રસ.
એ હાર હાર હે.
વિમાન ના મેલાયું?
વિમાન મેલાયું?
હા, વિમાન મેલાયું.
હા તે હું આવ્યો તો ને ચિયો નતો આવ્યો.
એમને પણ આ તો કહું છું તો એ તને વિમાન મેલાયું.
હવે એટલે પણ ફરક છે કે આમાં આમ પોચ છે કે?
હા હા હા, ફરક છે હાલ તો.
એ હાર હેઠ હો.
હા એ હા,
હા.
ઓ તો મંગલો.
કોઈ ના, એ તો મારા ભાઈનો ફોન હતો, હમાસા પૂછતો હતો.
હા, લેડો.
હા હા, ઘડાનું શું કરવાનું મારે, શું કરવાનું? લીલા લાકડા બળાવું તો મને દાદ ના લાયા ઘડા ઉપર. આ પૈસા શું કરવા લેવા જ્યાં છે આર્યા? અને મારા ભાઈ બાપડા કદી મારું નામ લઈને જોઈ છે ને તરત આલી દોય છે. લાખે ના જોઉં કે 2 લાખે ના જોઉં, પણ ઘડાના તો અબાદીની ઠાઠડી ના બંધાવનું હોય તી તાણે ની ખબર છે. જુઓ તાણું હું.
લે આવો કાપાડો.
કાપી.
બોલો, બેગાડો. લે બસ, કાપી દે. ચલો,
ભેગો ભાઈ,
બેગો બેગો.
લગાવો ભાઈ પૈસા.
લગાવો લગાવો ભાઈ.
1000.
1000
આમાં કેટલા એમાં? 1000 ને?
હા.
આ કેટલા? 1000. હા, ચલો લઈ લો. મોય પડ્યો, ઉઠા. મેકો મેકો, લગાવો લગાવો લગાવો.
લગાવો ભાઈ, લગાવો હળો, માલ લગાવો. 500 500 500 આપણા.
ફોન તો બોલો ભાઈ તમારે ફોન તો બોલો.
1000.
ચલો હળા ઉપર હળા.
પછી હાથ ના લગાવતા ભાઈ. પૂરવાના છે
કેટલા છે?
ભાઈ પછી લે ભાઈ, અને લઈ લો, ઉઠાઈ લો પૈસા, ઉઠાઈ લો.
લ્યો લ્યો તમારે ઓય યાર, યાર ભાઈ ભૂલ પડાઈ ગયા.
લાય ભાઈ, મારા લાય. આનું મારા પૈસા લાય.
મેકો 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 મેકો.
પેલો ના સાલજો 1000. લે ભાઈ, પકડ તારા 1000.
ચાલ ભાઈ, બીજો ખેલ આવ્યો, બીજો ખેલ આવ્યો, બીજો ખેલ, બીજો.
ત્રીજો આવે ભાઈ, લગાવો.
હા, ત્રીજો ખેલ આવ્યો. ચાલ ભાઈ, મેકો. ઠોકો ઠોકો ઠોકો. મેકો ઉપર.
1000 લે આપડા 1000
1000 રૂપિયા. બસ. એ છૂટા મેકો એટલે આમાં ખાવા પડે. આયો આયો. ચલો મેકો, લગાવો લગાવો ઉપર
લગાવો ભાઈ, લગાવવાજે લગાવજે ઉપર તો ભાઈ.
લગાવો.
બરાબર, લઈ લો.
લઈ જાઓ.
લઈ લો, લઈ લો.
લે તમારે લાગ્યા, તમારે લાગ્યા.
લાવે માર લાવ.
લે, મેકો મેકો મેકો.
હું કઉ છું ભાઈ, લિમિટ કેટલાની છે?
બોલો. No limit sir, નો લિમિટ.
હા, ઠોકી જો તમારે
હાથનો માલ જે લગાવો.
કારણ કે ભાઈ મારે યાર વધારે રમવા જોવા છે.
મેકો એટલા.
હા હા, જે લગાવો એ નો લિમિટ.
ચાલ ભાઈ, મેકો મેકો આવો. ચાલો, ઉપર ખેલા જલ્દી. મેકો મેકો.
લે ઉપર 14,000 ઉપર.
હા બરોબર.
બોલો, ચલો.
મેકવાસ ભાઈ કોઈને મેકો ભાઈ, મેકો.
તો કોઈ મેકો આવી. મેકો ભાઈ.
1000 આપણા 1000 નાક બસું લઈએ.
માદો બચ્ચું મારું.
હા બસું માં દે
આ નહીં આયો. હા, ખેલ.
પૂનવા ના આયા.
હા, લ્યો.
લ્યો
14 ભાઈ પૂરો આપણા મોય.
સૌ પૂર દઈએ હો.
તો પૂરો. હા તો ભાઈ, બાજી સાતો આ તો ખેલ પલે હતો. ચલો ભૈયા, ચલ.
લા ઘણા
ઘણા ચલ ઘણા.
હું યાર ખેલાડી યાર રમવાનો.
ઘણા સૌ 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 લે. કાકો જૂના ખેલાડી, જૂના ખેલાડી.
તો કબા ખરા યાર, જબર ભાઈ. ચલો ભાઈ,
લગાવો ભાઈ, માલ લગાવજો.
લગા માર લગા.
છેલ્લો ખેલ.
છેલ્લો ખેલ લાવા, છેલ્લો ખેલ.
1500
લે ઉપર 28 બા,
ઉપર 28.
ઉપર 28,
તમારે ભાઈ ન્યા કા? હા, મારે 1500. હા
28,000 જો ઉપર ભાઈ.
આર્યો આને અખે આર્યો હતો, આર્યો હતો. ભૂલ થઈ ગઈ. ભલે, ઉઠાવો ઉઠાવો.
પેલો હાલવાના છે,
વાહ, પૂછ દેજો. હજાર હજાર. આ બોલો હજાર.
ઉઠાઈ લ્યો ભાઈ.
એ ભાઈ, ચાલો, માં ઉઠાવો.
પેલું સોટો મળે છે વગર છોકરા?
હા, વાહ,
સોટો મળે પેલું?
ઓહો બધું મારે બાજુ
બાજુ બાજુમાં ચાલો. તકવા મેકો મેકો ઉઠ.
હા તો
લે આવો, કાપો. મેં દે. આવો,
ગુલ્લો નવો.
ચલો, ખોલો નવો.
ચલો 20 ઉપર,
હા ભાઈ શોકણ છે.
ભાઈ, આ તો ભાઈ લે ચાલ. આ લે. હા ભાઈ,
લે બધો છૂટ છે, બાલ લગાવો
ચલો ભાઈ, ઠોકો મેકો મેકો.
ઉપર 20,000 જો.
ચાલ ભાઈ, ઉપર.
ઉપર કે
આર્યો ભાઈ, લઈ લ્યો, લઈ લ્યો.
કેટલા છે ભાઈ?
મારા વાદે તમે એવું લ્યા ભલા આદમી ઉપર મેલો છો યાર.
બે દે મેકો, બે પૂરા બે જા.
જો
લે ભાઈ, બે જા. મેકો મેકો મેકો. હા ભાઈ, ઉપર હલંગ હલંગ છલંગ છલંગ મેકો ઉપર.
સલંગ લગાવો ભાઈ, સલંગ માલ.
ચાલ ભાઈ, લગાવો લગાવો લગાવો. ડબલ કરાવો ભાઈ, ડબલ ડબલ ડબલ. ચલો ભાઈ,
લે 18,000 નેચા
લ્યો આપણા 7000.
તો ભાઈ નેચા ઉપર. હા ભાઈ,
નેચર.
હા નહીં પૂછજો.
18 પૂરા ભાઈ.
ભાઈ તમારા. હા હા
થોડું કા કરીએ ભરીએ જોઈએ યાર.
મન યાર તમે આમ કરીને ઉઠાડી
હા,
ના ના એ ભાઈ ના પેલો ના 18 આ બાજુ
દીધો બધો ભેગા થઈને. લ્યો.
કંટે જા તો તમારા મેઘા ઠોકો. ચાલ ભાઈ, ખેલ ખેલ, બચ્ચું બચ્ચું. હા, તમારા ખાઈ મેં જાઓ, મેં મેં બધા મેં મેં બધા.
લ્યો. 28 28 28 ઉપર. ના ના એટલા જોવું છે.
બધા લાગે.
ના 28 બરાબર છે.
હા, મેં તો હલંગાલ ઉપર, હલંગાલ. અરે બોલ્યો
હાલો તો ખાવા સલંગ આલો.
ચાલો, હલંગ ખબર મેં બધા મેં
લ્યો 29.
અને અચ્છે ચાલ હલંગ હલંગ મેકો તકબા
મેલો સલંગ તમે.
લ્યો તી પૂરા.
બસ. અરે
મજ નહીં ગઈ.
મોય નાખી લે લે.
બોલો.
હા હા, ચાલ ભાઈ, મેકો મેકો હલંગ ઉપર ઉપર, હલંગ ઉપર. ભાઈ પતી ગયા.
તું યાર તું પેલું એ કરું છો યાર, તમે પેલું એ
હરકત લેવા બે યાર.
ના હું ખબર
કરો છો યાર. મારા નતા મેકવા યાર 1000 રૂપિયા એ કયો.
કોઈ નહીં કરી.
બાજી તો ખબર, આ તો બાજી કહેવાય.
તમે યાર
આ નહીં મેલતા બધા.
ચાલ,
પેલું તો કરો છો, જેમ ખેલ ખેંચાઈને તમે પૈસા પડાવવાની વાતો કરો છો યાર.
હમણાં લાગે વસ્તુ ના પૂરવા પડે.
અરે ઓ હા, ના બોલતા ખબર
તાન
કેટલા
આ ના પૂરવાના છે.
હાલ લાવડો હાર
લે ના ખબર. હા
હું આલ્યું ખેલ ઉભો થાય તા નહીં.
કટ હાલો હેડો.
હા, કદા હા ના
હાલ તો કોઈ ના મળે.
ખેલ તો રાતે 100 વાગે ઉભો થાય, 8 વાગે તો અમારે
લઈ લો ભાઈ.
લે લે
બેહી રહેવાનું તો
એ તો બે હીરો ઉપર છે તાર તો.
ચાલ ભાઈ, હા ચાલ ભાઈ, મેકો મેકો
લઈ લો ભાઈ, આ પૈસા લાગેલા.
ભાઈ લે. હા તો ખબર. હા મેકો રેડી નહીં.
પૈસા પટી ગયા મારા. હાર કટ હાલો ભલા આદમી યાર.
અરે હા, ફૂલ મેકી દે.
દાગીનો મેળો પૈસા કાકો આલે જ વ્યાજવા.
ઓ 7000 રૂપિયા હાલો, 30,000 રૂપિયા લઈને આવ્યો તું.
ના તો ખબર ભાજી તો ના મળે મળતી વાત કરો હોતે.
આજે 500,000 રૂપિયા હાલો.
હા લે ફોન તમારે તંગા અમન અમન નુકસાન પડ્યું મને તો. ના નુકસાન પડ્યું. ચાલ ખબર પટી ગયું.
એ રમવું અમારે.
ક્યાં ભાઈ
તમે યાર ખેંચાય ખેલ ખેંચાય ને તમે યાર પેલું એ કરો છો તમે.
બાજી હતા ખબર તો વાત કરો. હા હા ના લે
લો
હા વાપરી 5000 રૂપિયા ઓછીના હાલો તો લાવ, પછી પાછા હાલો.
બસ પછી મને મેલ દો.
ના ભાઈ ખબર ના મળે.
હા
હા હા, તમારે નુકસાન હતું.
રૂમાલમાં વેટી નાખો.
હા, નુકસાન હતું ખબર.
રૂમાલમાં બધી નાખો બધું.
લાય.
બાજી બધું.
પોતે હવે તાઈએ હે ભાઈ, આ બધો મેળ આવી ગયો તો મેળ આવી ગયો, કોમ થઈ ગયું તો.
હા હા, ઘણો મેળ આવી ગયો, ઘણો માલ આવી ગયો. હા, આપણે પેલું હોજુ બીજા રમશું.
હા હો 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 વાજે કેવા ભાઈ કે કર્યો બાપ કોઈ કરીએ પાછી શાંતિ.
બોરું બોરું નાખ્યું સાડી ભાઈ હું વાળી લઉં. હા, હોજુ ભાગ પાડી હોજુ રમવાનું છે ને આપણે.
હો ઘેર લઈ જા લે પૈસા. હા હા, ફોન કરી મને ફોન કરો.
તાર પહાણ રાખી તા ફોન કરું.
હા.
હા, આમ 30,000 રૂપિયા જ્યાં છે તે આમ પરસેવો પરસેવો વળી ગયો છે. મારા બેટાનું જબર કાઠું પડી ગયું. રાગ રાગ હજાર હજાર નાખી ગયો હોય ને તો જોમ જ પાહી, પણ 15ની ને 20ની વાતો કરી એટલે અને છેલ્લો તો ખેલ વાળો બકાઈ ગયો કે કાકા નાખો એટલે 30 હતા એ પૂરા થઈ ગયા. એવી દશા આવી છે. જોરો હાથમાં જલવાની આજ મારા દશા આવી છે. અને એક તો ડોશીને તો ઘેર ખબર પડી જાય ને તો મારો ગોણ કાઢી દે છે. આઠેમ તો બગડી છે પૈસાની જબરજસ્ત, પણ ઘેરે આઠેમ બગડે એવી છે. હા બેટા, હારો જબ્બર ખેલ થઈ ગયો. આમ આમ મને આમ પોણીએ ઉતરતું નહીં ઘોઘરામાં, એવો ભરવાનો છું. આ જબ્બર આમ આમ મારો આમ જીવ બળે છે. આમ 30,000 રૂપિયા જતા રહે એટલે આમ કેટલું કાઠું પડે. તો મિત્રો આઠેમ આવે છે તો જુગાર રમો તો જેટલા કે ગુજામાં પૈસા હોય એટલું જ જોર કરવાનું, વધારે જોર કરવાની. અને હગોવાળાથી પૈસા લાવીને જુગાર રમતા ના કે પછી બધું ઘેર રોમણ કરતા અને બહેરો પછી બખાડા કરશે તો 12 મહિના સુધી બખાડા હેડી જશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. 30,000 રૂપિયા જ્યાં છે એટલે કાઠું છે, પણ ઘેર જવું નહીં આજે તો. ગામમાં ગમે તે કોકના આવી ખાઈ દે પણ ઘેર જવું નહીં, ઘેર કાઠું પડી જાય એવું છે આજે. હા.